HM કિચનમાં આજે આપણે બનાવીશું સુરતનો પ્રખ્યાત કોકો. તો કઈ રીતે બને છે તે જોઈ લઈએ. એક વાસણની અંદર આપણે 3 વાટકા જેટલું દૂધ લેવાનું છે. દૂધ મારું મેં પહેલેથી જ ગરમ કરેલું હતું, તો તે મલાઈ સાથે મેં દૂધને લઈ લીધું છે. હવે આ દૂધને આપણે ગરમ થવા દેવાનું છે. થોડું નવસેકું ગરમ થાય એટલે આપણે એક વાટકીમાં થોડું દૂધને અલગ કાઢી લેશું. આ રીતે ચમચાની મદદથી ચલાવવાનું અને આંગળીથી આ રીતે ટચ કરવાનું કે હા, આંગળી અડાડીએ તો સહેજ ગરમ લાગે, એટલે આપણે આ રીતે વાટકીમાં અલગ થોડું લઈ લેશું. તો આ દૂધમાં આપણે કોકો પાવડરને એડ કરવાના છે. તો ઠંડા દૂધમાં કોકો પાવડર એડ ના થાય એટલા માટે આપણે દૂધ અલગથી કાઢ્યું. હવે આ દૂધની અંદર આપણે જોતા પ્રમાણમાં ખાંડ એડ કરવાની છે. તો મેં અહીં 8થી 9 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ગળું મોળું કરી શકો છો. અને હવે ધીમા ગેસ ઉપર આપણે ખાંડને ઓગાળવાની છે. તો ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આ રીતે ચમચાની મદદથી આપણે ચલાવશું અને એકદમ ધીમા ગેસે દૂધને આપણે ગરમ કરીશું. આ રીતે ચમચાની મદદથી ચલાવતા જઈએ અને ખાંડને ઓગાળતા જઈએ. હવે સાઈડમાં આપણે જે દૂધ કાઢ્યું હતું તેમાં આપણે કોકો પાવડર એડ કરવાનો છે. તો અહીં હું 1 ચમચી જેટલો કોકો પાવડર એડ કરું છું. આ અત્યારે આપણે જે મિશ્રણ બનાવી રહ્યા છીએ કોકોનું તે 4 વ્યક્તિ માટે ઇનફ છે. તો તમે આ માપ પ્રમાણે બનાવશો તો 4 વ્યક્તિને થઈ જશે. તો મેં પછી 1 ચમચી કસ્ટર્ડ પાવડરની એડ કરી અને 1 ચમચી ચોકલેટ પાવડરની એડ કરી. જો કસ્ટર્ડ પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ કોર્નફ્લોર એડ કરી શકો છો. અને મેં અહીં ચોકલેટની જગ્યાએ ચોકલેટ પાવડર એડ કર્યો છે. તો તમારી પાસે ડેરી મિલ્ક હોય તો તમે એક ડેરી મિલ્ક એડ કરી દો, તો ચોકલેટ પાવડરની જરૂર નથી પડતી. તો ત્રણેય પાવડરને એકદમ સરસ મિક્સ કરી લેવાના છે દૂધમાં. આ રીતે એકદમ સરસ મિક્સ થઈ જાય તો આપણું જે દૂધ ઉકળે છે તેની અંદર આપણે તેને એડ કરી દેવાના છે. હવે ખાંડ ઓગળી ગઈ છે. તમારે પૂરેપૂરું જોઈ લેવાનું કે ખાંડ ઓગળી ગઈ હોય. ત્યારબાદ આપણે જે ચોકલેટનું મિશ્રણ બનાવ્યું તે આની અંદર એડ કરી દઈશું.
મિત્રો, આ બધી પ્રોસેસ ધીમા ગેસ ઉપર જ કરવાની છે. આ રીતે મેં બધું એડ કરી દીધું અને થોડું દૂધ લઈ અને આપણે વાટકામાં જે ચોકલેટનું મિશ્રણ ચોટ્યું હોય તેને પણ આપણે આ રીતે ચલાવી અને ફરીથી આ દૂધમાં એડ કરી દઈશું. હવે આને 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી મિત્રો ઉકાળવાનું છે. અને તમે જોઈ શકો છો કે જે ચોકલેટ પાવડરના હિસાબે તમને દૂધની અંદર દેખાય છે તે બધું જ ઓગળી અને એકદમ સરસ તૈયાર થઈ જશે. તમારે ચોકલેટ એડ કરવાની હોય તો અત્યારે તમે આમાં ચોકલેટના પીસ કરીને એડ કરશો તો ચોકલેટ પણ આમાં સરસ મેલ્ટ થઈ જશે. હવે આને ઉકળે છે ત્યાં સુધીમાં મિત્રો, તમે મારી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ અચૂક કરી દો. જેટલો દેખાવમાં સરસ છે એટલો જ સ્વાદમાં પણ આ કોકો ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ લાગે છે. આ રીતે 2થી 3 વાર ઉકળી ગયું છે અને તમે જોઈ શકો છો કે ચમચામાં સરસ કોટિંગ થઈ ગયું છે. તો આટલું ચમચામાં કોટિંગ થાય ત્યાં સુધી આપણે, હું તમને બતાવું, જો આ રીતનું કોટિંગ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. 2થી 3 મિનિટ ઉકાળશો એટલે આ રીતનું ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ જશે. ત્યારબાદ ગેસ બંધ કરી દેવાનો છે અને એને એક સ્ટ્રેનરમાં આપણે ગાળી લેવાનું છે કે જેથી કોઈ લમ્સ હોય કે કોઈ પણ કડક પદાર્થ આપણે જે કે ચોકલેટ રહી ગઈ હોય તો તે આપણને એકદમ સ્મૂથ પેસ્ટ મળે એના માટે. તો આ રીતે મેં ગાળી લીધું છે અને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ અને આપણને મળી ગઈ છે. આ ગાળવું એકદમ ઓપ્શનલ છે, તમે ઈચ્છા હોય તો જ ગાળી શકો છો. તો આ રીતે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ. હવે ગ્લાસની અંદર આપણે બરફને લેવાના છે. તો આખા ગ્લાસ બરફથી ભરી દઈશું અને ત્યારબાદ તેની અંદર કોકો એડ કરશું. તો આ રીતે ઉકળી અને મિત્રો, તમે જોઈ શકો છો કે 4 ગ્લાસ જેટલો કોકો તૈયાર થયો છે. તો આપણે 1થી 2 વાર આ રીતે ધીમે ધીમે તેમાં કોકો એડ કરવાનો છે. અહીં તમે બરફને ક્રશ કરીને પણ લઈ શકો. મેં ક્રશ કરીને નથી લીધો, આખો જ લઈ લીધો છે. હવે આપણે આને એકદમ સરસ રીતે મિક્સ કરવાનો છે. તો એક મોટો ગ્લાસ લેવાનો અને એને આની ઉપર રાખી અને આ રીતે મિક્સ કરવાનું. તમે જોતા હો તો બજારમાં એકદમ સરસ આ રીતે મિક્સ કરીને આપે છે. એક આ રીતે પણ કરી શકાય અને બીજી રીત તમને બતાવું કે આપણે આ રીતે અંદર બહાર એક ગ્લાસમાંથી બીજા ગ્લાસમાં કરીએ તે રીતે પણ કરી શકાય. તો આપણો સુરતનો પ્રખ્યાત એવો કોકો તૈયાર થઈ ગયો. એકદમ સરળતાથી ઘરે આપણો કોકો તૈયાર થઈ જાય છે. તો મિત્રો, બહાર આપણે શું કામ કોઈને વધારે પૈસા દેવા જોઈએ? તો આપણે ઘરે જ આ રીતના કોકો તૈયાર કરીએ અને ઘરે જ કોકોની મજા માણીએ. તમને ચમચીની મદદથી બતાવું તો જુઓ, એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે આ રીતે ચમચીથી પણ તેને એકદમ સરસ ચલાવી શકો છો. મિત્રો, ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું.